સિંહોની પજવણીનો એક વિડીયો ફરીવાર સામે આવેલો છે. વનતંત્ર નો પડકાર ફેંકતો આ વિડીયો સામે આવ્યો છે, ત્યારે પગલાં લેવા માટે સિંહ પ્રેમીઓ અનુરોધ કરી રહ્યા છે. સિંહોની પજવણીનો ફરી એકવાર વિડીયો સામે આવેલો છે, ત્યારે સિંહોની સુરક્ષામાં ચિંડા હોવાનો પ્રતીતિ કરાવતો આ વિડીયો સામે આવ્યો. ખેતરમાં બિરાજેલ સિંહ પરિવાર નજીક ટીકડીખોર પહોંચેલા હતા. સિંહોની કુદરતી પ્રક્રિયામાં પજવણીખોરોએ ખલેલ પહોંચાડેલી હતી. રાત્રિના સિંહો પર બેટરી કરી પજવણી કરી પજવણીખોરો વિડીયો ઉતારતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સિંહોની સુરક્ષાની ગુલબાંગો ફેંકતા વનતંત્રને પજવણીખોરોએ ખુલ્લો પડકાર ફેંકેલો છે. હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો સંભવિત ગીર આસપાસનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નવાઈની વાત તો એ છે કે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ સિંહોની પજવણીના વિડીયો અંગે વન વિભાગ હંમેશની માફક અજાણ છે. પોતાની જાતને ત્રીસ મારખા સમજનારા ટીકડીખોરો સામે વન વિભાગ કાર્યવાહી કરે તેવી સિંહ પ્રેમીઓ દ્વારા પ્રબળ માંગ ઉઠી છે.